બેટા, એ બેટા, બેટા, એ બેટા, શું જરા છોકરા કોઈ ખબર નહીં. કાળુભાવ શું જાય? શંભુ, મારા વર્ષા છોકરા માથે પડ્યા, કોઈ ખબરતા નહીં. આખી જિંદગી કમાઈ કમાઈ ખવડાવી, હવે કોઈ ડોહાની સંભાળ લેતું નહીં. શું ચાલે? અરે રે, અરે રે,
અલ્યા કાલુભા, આ ડોહો ભોય પડ્યો તો લોહી પી જાય છે.
હા ચંપા, હાલો વાજુ છે કોણ? ઊભો કરજો.
અલ્યા કાલ કોઈ ભાગીદાર આપણે કોણ સેવા કરશે હોની?
વાત સાચી છે.
એ તો આખી જિંદગી લોહી પીવા ડોહા છે.
લે આ વાજુ એવું જ લાગે છે.
અલ્યા હરખો પકડો કે હું કઈ હેરાન કરો છો?
હવે વાના છે પકડવાનો ચંપા.
કાલુભા, આ નાખો, આ ખાટલા નાખો, નાખો,
જો ચંપા,
અરે રે, અરે રે,
ઉતારો આમ કરીને.
લે હરખો કર, આવું ના કરાવ.
હરખો મેલો કે ભાઈ.
આખી જિંદગી ડોહો લોહી પી ગયો, કશું કોઈ વસાવી નહીં.
ઉડાડો ચંપા, કોબળું ઉડાડો.
એની સેવા કર કરવાની અમારે તારી.
હા, આ ડોહાને હરખો ઊંઘાડે.
હા,
કોબળું ઉડાડો, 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 ઉડાડો,
અલે કોઈ ઉઠા નહીં, ડોહો વગર મરતો.
ઉડાડો.
એ હરખું મારા બાપા શેમ આમ કરું તું?
અરે રે,
અલ્યા આ આઈ ગયા દાદા મારીને આઈ ગયા એક તો બાપા ઉપરા લઈને.
તું શેમ હેરાન કર મારા બાપાને કહે છે?
એટલે તું સેવા કરીને ઊંધો પડે કેજે ડોહાની.
આ કાર્ય બે જણા હું ડોહાની ફૂલ સેવા કરું છું બાપા.
તું ડોહાની સેવા કરીને ઊંધો પડે કેજે.
આ પૂછવા આવ્યો છે બાર મહિને હમાસાર આવ્યો.
તો તારે કોઈ કોમ હોય તો મને બોલાવજો.
ચોવીસ કલાક દારૂ પીને પડી રહ્યો છે, શી સેવા કરી બાપાની?
તું જજે, ઓય જતું રહેજે છે.
આઈ ગયા બાપા, કોઈ કોમ હોય બોલાય ગયો. હું બોલાય બાપો?
મારા બાપા તું કોઈ હું તારા જેવો નહીં લુખ્ખા તે હોય.
એક એટલે દારૂ ઉતારવા દીધો તું એ
બાપાને કદી તું ખાવા આલે છે?
તન તું આલીને ઊંધો પડીશ તન.
મારા ડોશી આલે રોજ.
તાર ડોશી તો કેટલા દાડે તાર પીજી છે એના પિયર.
હા, તું જા હોય પિયર છે. મારા બાપાને મને બે ત્રણ બે હવા દે થોડી વાર.
ડોહા કોઈ વળે બે મર, અમારે કોમ છે, અમારે તારા નરવા નહીં.
પણ આર્યો હાથ રાખશે વાની ડોહાની.
એક તો આ ડોહો લઈ પીયો ને એક તો એનો છોકરો જ લોહી પીયો.
અને મારે કોમ છે, મુએ જવું. હેડજો જંપા, ફા રાખજે લે રાજ્યા.
કારણ હું એ જાઉં છું. આ બાપ બેટો બે હો મળતા ભેગા.
બાપા,
હા
શું થયું તમારે?
આ પાવડો લઈ લ્યો.
બેટા,
શું થયું તમારે? પાણી પાણી પીવું છે?
નહીં રવાતું.
હારું, એ તો પેલા આવો કે હમણાં એટલે ડોક્ટરને બોલાવીએ અને તમે ઊંઘો, હું ઘરમાં ઊંઘું છું, કોઈ કોમ હોય તો મને બોલાવજો.
હા, ના, હું મરી જાઉં છું, તું હવે બેસ.
હો, પણ પેલા ડોક્ટરને બોલાવવું પડશે. હું શું ફોન રાખું બાપા?
કોઈ બે
હું ઘરમાં જઈને ઊંઘું, મને વધારે થઈ ગયું થોડું.
બે એક છોકરા કોમ નહીં કરતા, એકને બાપાની સેવા કરવાની નહીં ગમતી. આખી જિંદગી ખવડાવી, કોઈ છોકરા સેવા નહીં કરતા.
ઓહો, ભાઈ ભાઈ વિજુબા, આ તો ઘણા દાડા તમને ભેગો થવા તો ઊંઘ્યા મોજા પડે ખૂબ.
ઓહ,
ઓહો,
સારું સારું નહીં
હાથે લોબો નહીં થતો ખૂબ મોજો થઈ ગયા તો.
થાય છે. ઓહ, બે બે.
હા, બે
અરે
શું થયું છે હવે?
અબુબા, છોકરા માથા પડેલા છે, એ કઈ હરખી રીતના સેવા નહીં કરતા.
પણ પણ વિજુભા, તમારે તો તમારે ધ્યાન રાખવી પડે પહેલાં કે આપણા છોકરાને આપણે કેવી રીતે સેટ કરવાના છે અને આપણે છોકરો શાની સેવા કરશી.
બધું એ કરી કરીને થશે, એ કઈ સેવા કરવા નહીં ઊભા રહેતા.
બસ આવું ના આવું તમે સંસ્કાર દેવા લ્યા હે ને.
બસ એવું સંસ્કાર તો ભાઈ હારા ચાલ્યા છે, પણ અત્યારે કોઈ સેવા કરવા રહેતા જ નહીં.
હારે લો તો આવું ના થોત. આમાં તો એક છે, આમાં તો એક છોકરો હતો ને તો એટલો મસ્ત નોકરી કરે છે. હા,
અમારે બધું હતું એ વાપરી રહ્યા.
હજ ઘેર આવે ને તો એ કે પપ્પા ને મમ્મી ને બધો ખાઈએ, એના પછી કે આપણે બધા ખાવું.
વાત હાચી છે ભાઈ, તમારે સારું છે, મારા માથા પડ્યા છોકરા, શું કરે કે
પણ એ તો તમારે ધ્યાન રાખવી પડે. પણ આપણે આટલા બધા ઘડ્યા થઈ ગયા, આપણે પહેલાં વિચારવું પડે તો
બધું ભાઈ પહેલાં વિચાર્યું હોત તો સારું જ હતું. તો
તાણ પહેલાં વિચારો વગર થોડું થતું હે. હવે છોકરો તો અત્યારે ગામમાં છોકરો જેટલો રખડે છે ખરે, બંડેલ છોકરો જેટલો રખડે છે, પણ આપણા સંસ્કાર આપણે આલવા પડે બીજું બા, એ તો આપણે ધ્યાન રાખવી પડે.
હવે શું કરીએ કયો? વાત હાચી છે,
શું રાખી તેમ ધ્યાન ધ્યાન રાખ્યું તો આ તો મરવાનો વારો ના આવો.
વાત હાચી છે ભાઈ, પણ હવે ભૂલ કરી છે એનું હું હવે શું કરીએ કયો?
તાણ શું કરી તમે તો જબરદસ્ત ઉપાય કરી નાખી. આવું કરે
હવે શું કરીએ કયો?
કોઈ નહીં, છોકરોનો સંસ્કાર હાલો. હવે તો હું હાલવાનો છે બધા હવે ગળે થઈ. હવે છોકરો મારશી હમથી ઉતાવવાનું ઉપરથી મારશી.
કોઈ બોલાતું જ નહીં
હવે નથી બોલાગતી, પણ હવે ગળે થઈ ગયા.
અત્યારમાં, ગોદા મેલી મેલીને જાય. બોલો શું કરવાનું?
હા, હવે તે જ કરે, ઘરમાંથી બહાર લાવવાનું, બહારથી ઘરમાં મૂકી આવે, પછી ડોહાન ગોદર ગાલવાનું, બીજું કોઈ કરવાનું નહીં રહે.
ઊંચા કઈ કઈ વગર પસાડી પસાડીને જતા રહે. બોલો,
હવે હવે અમે તમારી ઉંમરના હતા તો અમારો છોકરો કેટલો એજ્યુકેશન છે, અમે તો ફિટ ફરીએ છીએ.
વાત હાચી છે ભાઈ.
તાણ એટલે આપણો સંસ્કાર સંસ્કાર છોકરાને વહેલા આલ્યા હોય ને તો હરખાઈ આવે. પણ હવે તમે ગયડા થઈ ગયા અને તમે છોકરા છોકરા આ લોકો મેળ આવે હવે જ ના આવે.
ના આવો ભાઈ, હવે પણ જે ભૂલ કરી છે એ કરી છે, હવે શું કરીએ કયો?
કરી હોય તો તો ભોગવવી જ પડશે.
શું કરીએ ભાઈ? ભોગવવા શું છે તે ભોગવશું તાર.
બીજું મારી પાસે એક આઈડિયા છે
શું આઈડિયા છે ભાઈ?
સર.
શું છે કહેજો.
સર હું તો કોનમાં ખોઈને કહી દઉં, પણ એ ખાલી છોકરો પૂરતું જ ખાલી સમજાવવાનું, છોકરો પૂરતી જ વાત કરવાની.
હા, કશો વાંધો નહીં.
હા, હું તમને ખાનગી ફોન કહી દઉં છું.
સારું સંપુભા, તમે આઈડિયા તો જબ્બર લાવ્યા છો. કોમ કરી જાય ને તો હારું છોકરો આખી જિંદગી સેવા કરે એમ મરી જાય, પણ મને તું એ નહીં કી. વાત હાચી છે,
ચિંતે પણ
વાત હાચી છે. સારું હારું કરવું પડશે હો.
આ તો આઈડિયા છે, છોકરો કરશીએ ખરા, કરવું જ જોઈએ ના શેમ કર.
હા
તાર રીતુબા, હવે તાણ અમે જઈએ.
હા
અમે શાંતિ છોકરાને કહેજો તો એ તમારી થોડી સેવા કરે અને હું ખબર લેવા આવી સમજી અને આટલો સો રૂપિયા તમને
હા, રામ રામ. હા, અરે પણ મારે શું કરવા છે પૈસા?
તમે ખાલી આ પેલા હમાસા લેવા એટલું તો આપણે જોવે જ ના જોઈએ.
હા, એ હારું ભાઈ, આવજો તને હો.
એ હારું, એ આવજો તારો હો.
એ હા,
એ હા.
પૈસા માગવાના છે આજ તો બાપુ હુઈ રહ્યા છે. હેડો બાપા કણ જઈએ, પાંચ પાંચ રૂપિયા લે. હવે પૈસા આલો.
જજો લે પછી
હાલો જલ્દી હેડો, આમાં ગમા જવું હો.
નહીં પૈસા જો પછી.
આ જો સો રૂપિયા પડી રહ્યા. રાજે હેડો લઈને જતા રહીએ.
અરે મારા પૈસા લાવો, મારા પૈસા લાવો ને. અલે મારો બેટો છોકરો પૈસા સો રૂપિયા એક તો મોટ પેલા સંપુભાઈ આવ્યા હતા એ લઈ ગયો. બોલો હવે શું કરવાના? એક તો છોકરા હરખી રીતના ખાવાય નહીં હાલતા. મારા નાનપણના ભાઈબંધે સો રૂપિયા આલ્યા, એ છોકરો લઈને જતો રહ્યો. અરે રે,
આ બાબાને હમાસર લેવા જવું છે, બીમાર શું તે હમાસર લેતા આવું.
પૈસા યો, પૈસા યો.
તો બાબા કેમ પૈસા પૈસા કરો છે?
હા ભાઈ, મારા છોકરાને બોલા.
બોલો, છોકરાને બોલાવે છે તો મને વાત કરો, કેના પૈસા
ઓવે ના, છોકરાને બોલા.
છે? પૈસા કરું છે ત્યારે કોક પૈસા શોખ હંતાડ્યા લાગે છે, એટલે હવે મારા બાબાને પૂછવું પડે ફેરથી. બાબા તો કેમ પૈસા પડ્યા?
હા હા, પૈસા ત્યો ત્યો મારા છોકરાને બોલાવો.
મને તો કયો, મને તો કયો બાબા. તારા છોકરાને તો બોલો, પણ મને વાત કરો, પૈસા ક્યાં પડ્યા છે?
ના પૈસા ત્યો જો છોકરાને બોલાવો.
હારો છોકરાને બોલાવો હેડો. હું
હા પૈસા.
હા છોકરાને બોલાવવા પડશે ને, આ બાબુ મને એમ નહીં લાગતું.
એક તો ઘેર ડોહો એ લોહી પી જાય છે અને ઓય ખેતરમાં ઘઉં વાઈ ગયા છે. એક તો ઓબાણ કોળી મોળ ખોલી કાઢું તે ટ્રેક્ટર લાઈન હેરાવું એટલે વચ્ચે ઓબાણ નરે ના અને ઓબોય હારું સુધરે. હાય, હું તો ઘઉં આવવામાં લેટ પડે કે ડોહો મોદો મોદો રહે છે અને કશું કોમે કરી રહેતો નહીં અને ખેતરનું કોમે બધું બગડે છે. હાય, ડોહાએ કે પહેલા કોઈક વસાયું હોત ને તો આ બધી વેરો ના કરવી પડે. આખી જિંદગી ડોહાએ તો લોહી જ પીધું છે મારું તો.
હા, તો શું કર્યું છે ખેતરમાં? આળો ને આળો રાખ્યો લાગે ઢગલો કરું. હા હા, કીધું છે આળો પડ્યો.
અરે ઓ
આ પથરા ને બથરા
ખેતરે બગાડ ડોહાએ બધું.
ઘેર રે ખેતરે બગાડે, પથરાઈ નાખું સાઈડમાં.
પેલા શંભાન વાત કરી, બાપુ પૈસા પૈસા કરું છું કે ત્યારે પૈસાનું શું છે કેવું પડે છે એવન.
બોલા બંગુબા,
શંભા તારા રાડો કે તારા બાપુ પેલા પૈસા પૈસા કોક કરું છું તે.
મારા પૈસા પૈસા કરી છે એટલે શું કરી શું કરી છે એમ?
ઓહો ઓહો, ઠીક છે, પૈસા પૈસા આમ હાથ કરીને લોબો બતાવું છું, પૈસા પૈસા.
પંકુબા છે મારા શંભાન બે જોઈએ.
અલે કાળુબા આમાં આવજો.
હા આવ્યો, શું છે કે શંભા?
લેડો તારા બાપુ પેલા પૈસા પૈસા કરું છું તે.
એટલે આ પૈસા શંભા?
અરે એમ કીધી કે તારા બાપા એમ કીધી પૈસા ઓમ પૈસા ઓમ એમ કીધી.
હા લેડો શંભાજી હેડજો.
લેટજો તે ઉઠો.
અરે કાળુબા, ડોહાએ કોઈ ખજાનો કે પૈસા હંતાડી નહીં રાખે શોખ?
હા મન તો એવું નહીં લાગતું, પણ આ પંકુબા ગપ્પા નહીં મારતા લાગે છે.
હા
આ પંકુબા ખોટું નહીં બોલતા.
નહીં ખોટું બોલતો યાર.
પંકુભાઈ ખોટું બોલી છે, ખાતું બોલી ખબર. પંકુભા ખાતું પૈસા પૈસા કરતા હતા.
બોલો. હા શું યાર, હું તો બે
અલે આ મને જલ્દી પૂછવા દેજે, મને તો શું કીધું ડોહો ખજાનો બતાવ્યો હોય તો હું લઈ લઉં જલ્દી. બાપા છોકરા પૈસા બાપા બાપા છોકરા પૈસા તો હંતારે છોકરા હંતારે
પૈસા બધા પૈસા ત્યો, પૈસા ત્યો, ત્યો પૈસા ત્યો,
બાપુ કીધું શંભા
તો હંતારે તો હંતારે કઈ બાપા પૈસા.
પૈસા ત્યો, ત્યો
શું છે શંભા? બાબા પૈસા છે બાપા?
હા શું પૈસા અંતાળે લાગે છે બાબા.
ત્યો, હા પૈસા ત્યો,
બાપા બાર બાર હું બેઠા કરું બારા બાપા, આસ્તા આસ્તા બેઠા કરું બારા હું બેઠા
એ કરજો, બેઠા કરજો શંભા.
પૈસા ત્યો,
કરું.
શંભા બેઠા કરજો. શંભા પાણી પાણી લાવવું છે?
ત્યો
કાલો ફોન લાવજો બાપા, ફોન લાવ બાપા, ફોન લાવ.
પાણી લાવ ભરજો ચોકથી.
બે બાપા શાંતિ બેહો દેતા, શાંતિ શાંતિ કે આપણો વધુ નહીં હોય, શાંતિ શાંતિ કે.
પૈસા ત્યો,
હા છે તો બતાવો તો ફોન બોની બતાવો પૈસા મને.
શાંધાએ હું આવ્યો ને તારના પૈસા પૈસા કરતા હતા.
ત્યો કાન
આ ડોહાએ આટલી જિંદગી ઈસકો હંતાડી રાખી છે એટલે હવે ક્યાં છે, હવે મરવા ટાઈમે ક્યાં છે?
ના ના, શોખ પૈસા તમારા હવે જ ખરા અંતાળેલા.
ભલે અમે હેરાન કરીએ પણ ગમે તેવા છે તો એના છોકરા છીએ કે એટલે અમને બતાવે કે તંદુરસ્ત બતાવે
હવે પૈસા આવું છે.
પૈસા ત્યો, હા ત્યો,
તો તો કોણ હંતારે? હા ઉભા રહો, કાળો ફોન લાવી. કાળો જલ્દી લાવ ફોન યાર. લો લો પાણી પીવો, હું પાવ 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 પાવ. આસ્તા આસ્તા પીવો, આસ્તા આસ્તા. હવે કે છોકરાની પૈસા
ત્યો, ત્યો પેલા ગાડિયામ ત્યો, હા
એટલે ટાળિયા
બાપા હા શું કહો છો?
ત્યો
પૈસા છે હજી.
પૈસા ત્યો, ત્યો
શંભા કી જાય
તો હંતારે તો હંતારે એમ કીધી
શું કહે બાપા?
ત્યો
એટલે કોઈ ખબર નહીં ત્યો ત્યો શું કયો?
જો તો કઈ ખબર પડતી નહીં.
હોવે હા
કાળુબા આપણે બે જણા છે ને બાપા થોડું સારું સારું રાખીએ, બાબા મગજ થોડું ઠેકો નાખી જાય કે બાપા કમ્પ્લીટ કહી દે.
હા હા
એટલે બાપાને છે ને આપણા મનમાં જે પેલું વેમ છે ને બાપાને એ નીકળી જાય.
હોવે
બાપુ કે મારા છોકરા મારી જબ્બર સેવા કરી છે એટલે ખજાનો આપણો વધી જ દે બાપુ.
હારું
હો બેટા જબ્બર સેવા કરી બાપાની આપણે.
એ હા
બાપા ઊંઘો થાય હું તો ઊંઘાડી હડો ઊંઘો તો હડો ઊંઘાડીએ. બાપા હું ખાવાનું ખાવું સવાર
મારે કોઈ ખાવું નહીં.
દે કે જે જે ખાવું એ ખાવા બનાવીએ.
લેવડો હું જઉં તાન ઘેર.
જો બંકુ બધા જો તમારે કોઈ કમ નહીં, જો હડો તમે સંભાળ લઈ જો.
હા હા.
એવા આઈ ગયા છે પા ખજાનો લેવા એવણી કે લાલચ આવી ગઈ પાછી કે કોક બતાવી દી પા બાપુ. બાપા કોઈ ખાવું નહીં તમારે?
માથું દબાવ
તમારે દબાવજો માથું.
માથું તો હા દબાવ હા હવે તે પગ દબાવ, પગ દબાવ,
શેમાં મુદ પગ દબાવ
ઓવે
કાઢો પગ દબાવજો બાપાના.
ઉભા રહો.
પગ દુખે.
પગ દબાવ કર બાપાના.
હા,
મસ્ત દવા હોસ કરી એક દાડા બાબા.
હા, બે દાડા હારો થોડી બાપાને જલ્દી હાજર કરી દી, ખજાનો બતાવી આપણે ફાયદો છે કે
હોવા.
અરે રે,
આખી જિંદગી કોઈ ડોહાઈ આલી નહીં, પણ હવે હારું રાખી બાપા. બાપા મટ્યું માથું?
હા, બસ
બસ
બસ.
બસ બસ.
હવે બીજું કઈ?
જોયું કે અત્યારના છોકરાને આવી એક્ટિંગ કરીએ ને તાનો છોકરો સારું રાખે. મારા વર્ષા પહેલા ઊંચો કઈ કઈને પસાર થતા, હવે જોયું કે એવું માથું દબાયું, પગ દબાયા, કે હું ખાવું છે, હું ખાવું છે. એટલે અત્યારે આવું બધું કરીએ ને તો જ છોકરો રાખે, નકર કોઈ છોકરો રાખે એમ નહીં નહીં.
મારું મેહોણા ભલે.